શું દાદાના દરબારમાં ઉઘાડા પગે આમ આદમી પાર્ટી મુજરો કરશે? પરેશ ધાનાણીએ ગોપાલ ઇટાલિયાનો પગ લપસી ગયો હોય અને માથે ધક્કો માર્યો હોય તેવો ઘાટ રચાયો છે. પરેશ ધાનાણીએ ધક્કો મારતા હવે આમ આદમી પાર્ટી ગોથું ખાઈ જતા બચવા સફાળી જાગી હોય તેવું લાગે છે, કારણ કે કાલે આમ આદમી પાર્ટી સરકાર પાસે માંગણી અલગ હતી અને આજે યુટર્ન મારી માંગણી બદલી નાખી છે. તો ખેડૂતોની પીડાને નામે ખેલાતા રાજકારણની વચ્ચે કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોના વળતર માટે ખેડૂત સત્યાગ્રહ શરૂ કરી સરકારની સાથે સાથે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા પર કેવા વરસી પડ્યા તેની વાત કરી. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. હાલ રાજ્યના ખેડૂતો કમોસમી વરસાદથી રાતા પાણીએ રડી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં ઊભો પાક સાફ થઈ ગયો છે અને રાજનેતાઓ આ મુદ્દે રાજકીય ફાલ પકવવા મેદાને ઉતર્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ગતરોજ માંગણી કરી કે ખેડૂતોને કોઈ સર્વે વગર જ પચાસ પચાસ હજાર ચૂકવી દે તો હું અમદાવાદથી ગાંધીનગર ખુલ્લા પગે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરવા જઈશ. પરંતુ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ ખેડૂતોને પહોંચેલી નુકસાનીના હિસાબ કિતાબ સાથે કહ્યું કે પચાસ હજાર એટલે વીઘે આઠ હજાર જેટલી રકમ મળે, પણ ખેડૂતોનું નુકસાન વીઘા દીઠ હજારો રૂપિયાનું થયું છે, તો આઠ હજાર વળતરનીથી ખેડૂતોનું શું થશે? સાથે જ પરેશ ધાનાણી બોલ્યા કે આપ અને બાપ એક જ માની પેદાશ છે અને હવે તેઓ પચાસ હજારનું કહી કુલડીમાં ગોળ ભાંગવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાંભળો, પરેશ ધાનાણીએ દાદાના દરબારમાં ઉઘાડા પગે મુજરો કરીશ તેવું નિવેદન આપી ગોપાલ ઇટાલિયાને કેવા આડે હાથે લીધા અને સરકાર પાસે શું માંગણી કરી.
એના પાક નુકસાનીનું વળતર મળે. ખેડૂત વીઘે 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 પચાસ હજાર રૂપિયા પાક નુકસાનીનું વળતર. આ માગણી વ્યાજબી છે કે નહીં? વ્યાજબી છે કે નહીં? ભાઈ, આયા ખેડૂતનો દીકરો વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડફી ચૂક્યો છે. વીહ વી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે, પાથરા તણાઈ ગયા છે. અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે હવા છ વીઘા, એક એકરમાં અઢી વીઘા થાય, હે હવા છ વીઘા, હવા છ વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ. મારે વડિયાના પાદરમાંથી ગુજરાતના ખેડૂતોને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે, અમે ખેડૂના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય. અમે આઠ હજારની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ. અધિકાર. વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું, દાદા આજ ખેડૂતો છે, હે તમને ખોબલે ને ધોબલે મત આપી અને આજ એકો ને હડસઠ જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલ્યા છે. અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ, હમ ખાવા પૂરતા. હે, આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પેલી વખત વિરોધ પક્ષ નથી થયો, પણ અમારી જનેતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહીને તો અમારી જનેતાની કૂખ લાજે, કૂખ. અને એટલે હું વિનંતી કરું છું, તમારે મત જેને આપવા હોય એને આપજો. હે, મત માંગવા નથી આવ્યો, ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે. આવતું એક અઠવાડિયું આખા જિલ્લા
તો પરેશ ધાનાણીએ ખેડૂત સત્યાગ્રહમાં આપેલું આ ભાષણ હતું, જેમાં તેમણે ભાજપ સરકાર અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. સાથે જ પરેશ ધાનાણીએ ટ્વિટર પર લખ્યું કે ભીખ નહીં અધિકાર જોઈએ, સરકારના ખોળે બેસવા માટે તમારો ભાવ નક્કી કરો એનો વાંધો નહીં, પણ ગુજરાતના ખેડૂતોને બારોબાર ગીરવે મૂક્યા તો તમારી ખેર નથી. કમોસમી માવઠાના મોકાણથી તમામ પાક ઉપજો સંપૂર્ણ નાશ પામી છતાંય પાક નુકસાનીના વળતર પેટે જો માત્ર આઠ હજાર જેટલી રકમ ભીખ તરીકે ચૂકવાય તોય દાદાના દરબારમાં ઉઘાડા પગે હાલીને મુજરો કરવાની આપની જાહેરાત, શું આપ અને બાપ ભેગા મળીને ખુદ જીવન જીવવા માટે સંઘર્ષ કરી રહેલા જગતના તાતને જ બારોબાર ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે?
મને વિશ્વાસ છે કે ગુજરાતનો ખેડૂત કોઈને કુલડીમાં ગોળ ભાગવા નહીં દે. તો બીજી તરફ આમ આદમી પાર્ટી પણ હવે કોંગ્રેસના ખેડૂતોના હિસાબ સાથેના રાજકારણથી ગભરાઈ ગઈ હોય તેમ આજે ઈસુદાન ગઢવીએ ગોપાલ ઇટાલિયાના પચાસ હજાર રૂપિયાના વળતરની વાત પાછી વાળી હતી. ઈસુદાને આજે કહ્યું કે સરકાર ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કરી દેતા હોય તો ખેડૂતોના પણ દેવા માફ કરી દેવા જોઈએ. ઈસુદાનના નિવેદન પરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીની ખેડૂતો મામલે ગઈકાલે માંગણી અલગ હતી અને આજે હવે જ્યારે ભેરવાઈ ગયા છે ત્યારે માંગણી અલગ કરી નાખી છે. માટે કહી શકાય કે જ્યારે ખેડૂતોની કમોસમી વરસાદે પાયમાલ કર્યા છે ત્યારે તેમના વળતર માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને વિપક્ષ તરીકે સરકારને ભીસમાં લઈ રહ્યા છે અને સાથે સાથે બંને પક્ષ એકબીજા પર આકરા પ્રહાર કરી રહ્યા છે. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને આપણા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.